DNTV, a leading local news channel of Vadodara.
તસ્કરો હવે ઘર, દુકાનો સહિત મંદિરોમાં પણ ચોરી કરતા થઈ ગયા છે. ત્યારે તરસાલી વિસ્તારમાં આવેલ સિદ્ધેશ્વર મહાકાળી માતાના મંદિરે તસ્કરોએ રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. વડોદરાના તરસાલી વિસ્તારમાં આવેલ સિદ્ધેશ્વર મહાકાળી મંદિરમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાં મૂકેલ 25થી 30 હજાર રૂપિયા રોકડાની ચોરી કરીને તસ્કરો ફરાર થઈ ગયા હતા. આ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ સીસીટીવી નજરે જોવા મળી રહ્યા છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે પોલીસ તંત્રના પેટ્રોલિંગની લાલિયાવાડીને કારણે તસ્કરો ઘર, દુકાનો, શોરૂમ સહિત હવે દેવસ્થાનોને પણ નિશાન બનાવીને ચોરી કરી રહ્યા છે. ત્યારે પોલીસ તંત્રના રાજમાં કોઈ પણ વ્યક્તિ સુરક્ષિત નથી એ ચર્ચાનો વિષય બન્યો હતો.
આજે રાતના લગભગ 3 તારીખ 2:40 વિજયનગર સિદ્ધેશ્વર મહાકાળી મંદિરમાં ચોરી થઈ છે અને આશરે 25થી 30 હજાર રૂપિયા લઈ ગયા છે. આ રાતના 2:40થી 2-3 વાગ્યા સુધીમાં બનાવ બન્યો છે. હા, જાણ કરી છે અને અમે એફઆરઆઈ બી નોંધાવી છે. પોલીસ તરફથી અમને સારો આવકાર મળ્યો છે અને તપાસ કરીને અમે તમને જણાવીશું. આ અમારા મંદિરમાં લગભગ બીજી કે ત્રીજી વાર આ ઘટના છે. બસ આવું બધું આ મંદિરમાં આ બધા ચોરી થવી ના જોઈએ અને જ્યાં ચોર જો આવા પકડાય તો અમે તો એવું કહીએ કે જાહેરમાં એમને મેથી પાક આપવો જોઈએ.